નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. હું છું નિશિત રાજ્યગુરુ. લોકસભાની ચૂંટણી હતી અને તે સમયે પરશોત્તમ રૂપાલાએ આપેલા એક નિવેદનથી સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય આંદોલનની શરૂઆત થઈ. એક એવો જુવાળ ઊભો થયો અને લાગી રહ્યું હતું કે ક્ષત્રિય એકત્ર થઈ જશે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની મુશ્કેલી વધી જશે. જો કે પરશોત્તમ રૂપાલાએ માફી અનેક વખત માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજ કોઈ પણ માફી સ્વીકારવા તૈયાર નહોતો. પરંતુ ધીરે ધીરે જેમ જેમ આંદોલન આગળ વધ્યું તેમ તેમ ક્ષત્રિય આંદોલનમાં ફાટા પડતા ગયા અને આખરે થયું એવું કે પરિણામ આવ્યું અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરશોત્તમ રુપાલા આસાનીથી જીતી ગયા. એ બાદ એવી ચર્ચાઓ થવા લાગી કે ક્ષત્રિય સંમેલન અને ક્ષત્રિય સમાજમાં જે અલગ અલગ સમિતિઓના ફાટા પડ્યા, જે ધીરે ધીરે લોકો છૂટા પડી ગયા, એના કારણે વિરોધ પ્રદર્શનની કોઈ એવી અસર ન થઈ જે અસરની અપેક્ષાઓ સમિતિને હતી. ઇલેક્શનનું પરિણામ આવી ગયા બાદ સૌ કોઈ એવી ચર્ચા કરી રહ્યું હતું કે ક્ષત્રિય સંમેલનનો અંત આવી ગયો છે, ક્ષત્રિય આંદોલનનો અંત આવી ગયો છે, પરંતુ એવું નથી. થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજે એવી જાહેરાત કરી કે શુક્રવારે 20 તારીખે એટલે કે આવતીકાલે ફરી એક સંમેલન મળશે, મહાસંમેલન મળશે અને એક એવી સમિતિની રચના થશે જેમાં તમામ ક્ષત્રિય રાજા રજવાડાઓથી લઈને તમામ સમિતિઓ એક થઈ જશે. એટલે કે ફરી ક્ષત્રિય સમાજને એક કરવાના પ્રયાસો ક્ષત્રિય સમાજના વડીલોએ શરૂ કર્યા. હવે આપને કદાચ ખબર હશે કે જ્યારે લોકસભામાં વિરોધ થઈ રહ્યો હતો ત્યારે અચાનકથી કેટલાક રાજવીઓએ કિનારો કરી લીધો. કેટલાક રાજવીઓએ સરકારની તરફેણમાં નહીં, પરંતુ સરકારની સાથે પણ નહીં અને સાથોસાથ સમિતિની પણ સાથે નહીં, એવી રીતના પોતાનું સ્ટેન્ડ લઈને વિરોધથી પોતાને અલગ કરી દીધા. અને તેના કારણે કેટલાક લોકોનું કહેવું છે કે પરિણામ એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આવ્યું. પરંતુ એ બાદ જ્યારે 2 દિવસ પહેલા ક્ષત્રિય સમાજે જાહેરાત કરી કે અમે ફરી રાજા રજવાડાઓને એક કરી રહ્યા છે, તમામ ક્ષત્રિય સમાજની સમિતિને એક કરી રહ્યા છે, શુક્રવારે અમદાવાદના ગોતા વિસ્તારમાં ક્ષત્રિય ભવન ખાતે જે મહાસંમેલન મળશે તેમાં અસ્મિતા મંચની રચના થશે અને તેમાં તમામ ક્ષત્રિયો સાથે થશે. પરંતુ સમાચાર એ છે કે સંમેલન મળે તે પહેલા જ એક યુવરાજે, એક રાજવીએ આ સંમેલનથી કિનારો કરી લીધો છે, પોતાનો છેડો ફાડી લીધો છે જાણે આ સમિતિથી, આ મહાસંમેલનથી, એવું લાગી રહ્યું છે. હું વાત કરી રહ્યો છું ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલની, જેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરીને એવો માર્મિક ટકોર કરી છે, એવી સમિતિને ટકોર કરી છે કે જેનાથી એ સ્પષ્ટ થાય છે કે જે રાજા રજવાડાઓને એકત્ર કરવાની વાત છે તેમાંથી ભાવનગરના યુવરાજે તો તેમાં સામેલ નહીં થાય અથવા તો કિનારો કરી લીધો છે. એમણે પોસ્ટ એવી કરી છે કે હું ક્ષત્રિય સમાજની સાથે તો છું જ, હું એકતા તો ઈચ્છું જ છું, પરંતુ હું સાથોસાથ એવી પણ આશા રાખું છું કે સમિતિના લોકો મારો અથવા મારા પૂર્વજો કે ક્ષત્રિય સમાજના વડીલોનો ઉપયોગ કરીને રાજનીતિ નહીં કરે.
હવે એક રાજવી જ્યારે આવી પોસ્ટ કરે ત્યારે સ્વાભાવિક રીતે સવાલ એ થાય કે શું સમિતિનો ઉદ્દેશ ફરી એક વખત સરકારની સામે પડવાનો છે કે હકીકતમાં ક્ષત્રિય સમાજને એક કરવાનો છે? કારણ કે આ પહેલા પણ આવું થઈ ચૂક્યું છે. આ પહેલા પણ સમિતિ રાજનીતિ કરે છે એવા આક્ષેપો લાગતા રહ્યા છે અને કેટલાક લોકોએ એ સમયે પણ સમાજથી કિનારો કરી લીધો છે. હવે જ્યારે 2 દિવસ પહેલા સમાજના વડીલો એવી જાહેરાત કરે કે અમે રાજા રજવાડાઓને એકત્ર કરી રહ્યા છીએ એક મંચ પર અને અમે એક અસ્મિતા મંચ નામનું એક મંચ તૈયાર કરીએ છીએ કે જ્યાં આખો સમાજ એક થશે, એ એક થાય, એ ભેગા થાય એ પહેલા જ એક રાજવીએ છેડો ફાડી લેવો, સામે પડી જવું, એનો અર્થ શું થાય છે? એનો અર્થ એ થાય છે કે આ રાજવી એટલે કે ભાવનગર યુવરાજ શ્રી આ સંમેલનમાં સામેલ થવા નથી ઈચ્છતા. એમણે પોસ્ટમાં પહેલી જ લાઈન લખી છે કે હું ના તો સમિતિનો ભાગ છું, ના સમિતિ દ્વારા રચિત કોઈ કાર્યક્રમ અથવા તો કોઈ પણ આયોજનમાં સામેલ છું. એટલે 20 તારીખે ગોતામાં તમે ભલે મળો, પરંતુ મારી હાજરી નહીં હોય. યુવરાજે આગળ પણ પોસ્ટમાં લખ્યું છે કે મારો ઉદ્દેશ હંમેશા ક્ષત્રિયો સમાજના ભલા માટે હશે, પરંતુ હું આશા રાખું છું કે આવી રાજનીતિ ન થવી જોઈએ. તેમણે પોસ્ટમાં એ શબ્દમાં લખ્યું છે કે એકતા હોવી જોઈએ, પરંતુ એકતાનો ઉપયોગ રાજનીતિ ન હોવો જોઈએ, સમાજના કલ્યાણ, સંસ્કૃતિના પ્રોત્સાહન માટે થવો જોઈએ. પરંતુ ક્ષત્રિય સમાજની સમિતિ અથવા તો ક્ષત્રિય સમાજના કેટલાક વડીલોએ પોતાનો સંદેશ પહેલા જ ક્લિયર કરી દીધો હતો, જ્યારે કેન્દ્રીય મંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. એ પત્રમાં પણ ઉલ્લેખ હતો કે આવો એક નિયમ ઘડવો જોઈએ કે જેમાં રાજનેતાઓ સમાજના વિરુદ્ધ અથવા તો સમાજની લાગણી દુભાય એવું કોઈ નિવેદન કરે તો કાર્યવાહી થવી જોઈએ. એકંદરે વાત તો સાચી છે, પરંતુ હવે ફરી અચાનકથી ક્ષત્રિય સમાજનું એક્ટિવ થવું, સમાજની આખી વાત નથી કરી રહ્યો, પરંતુ સમિતિના કેટલાક લોકોનું એક્ટિવ થવું એ વાત સૂચવે છે કે જાણે સરકાર પર કોઈ પ્રેશર બનાવવાનો પ્રયાસ હોય. હવે હોય કે ન હોય, સમાજ એકત્ર થાય એ સમાજના ભલા માટે જ હોય છે, પરંતુ એ રાજવીની ટકોર એ જ સમાજમાંથી આવતા એક વડીલ, એક સમાજમાંથી આવતા એક રાજ પરિવારના વંશજ, એક રાજવીની ટકોર એ વાતની સાબિતી આપે છે કે હજુ પણ કેટલાક એવા સમાજમાં લોકો છે જે સમાજની એકતાનો ઉપયોગ પોતાની રાજકીય રોટલા શેકવા માટે કરે છે. હવે આ પોસ્ટના આધારે તો આપણે એવું સમજીએ, પરંતુ આવતીકાલે શુક્રવારે જ્યારે સંમેલન છે અને અસ્મિતા મંચની જે રચના કરવાની છે તેમાં કેટલા લોકો સામેલ થાય છે એ બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે. કારણ કે ભાવનગરના રાજવીની પોસ્ટ બાદ શક્ય છે કે કેટલાક રાજવીઓ, કેટલાક લોકો પોતાને આ સંમેલનથી અલગ રાખે.
કારણ કે આવી સ્થિતિ પહેલા પણ થઈ હતી. લોકસભા વખતે જ્યારે પરશોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો હતો ત્યારે કેટલાક રાજવી પરિવારોએ પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાને આ વિરોધથી દૂર કરી લીધા હતા. રાજવી પરિવારો ઈચ્છતા હતા કે આ વિરોધમાં સરકાર સામે સીધી લડાઈમાં, ભારતીય જનતા પાર્ટીની સામેની સીધી લડાઈમાં તેઓ સામેલ નથી, કારણ કે ત્યારે એમનું કહેવું એ હતું કે પરશોત્તમ રુપાલા જેવા કદાવર નેતાએ અનેક વખત માફી માંગી છે તો એ સમાજે સ્વીકાર કરી લેવી જોઈએ. પરંતુ એક પક્ષ એવો હતો જે માફીનો સ્વીકાર કરવા તૈયાર નહોતો અને એ વાત ઇલેક્શન પરિણામના આટલા મહિનાઓ બાદ ફરી ક્ષત્રિય સમાજ અઠવાડિયા 10 દિવસથી પૂરજોશમાં એક્ટિવ થયો છે અને ફરી એક વખત આ જ મુદ્દે લડત ચાલુ કરી છે. કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે સરકારમાં અને મંત્રીમંડળમાં જે રીતે ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ અથવા તો હોલ્ડ જે ઓછો થઈ રહ્યો છે તેને વધુ વધારવા માટે કેટલાક લોકો સરકાર પર પ્રેશર બનાવવા માંગે છે. હવે જો અને તોની વચ્ચે આવતીકાલે સંમેલનમાં કેટલા લોકો સામેલ થાય છે, સાથોસાથ ભાવનગર યુવરાજની આ પોસ્ટ ને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે છે અને શું ભાવનગર યુવરાજ આ પોસ્ટ બાદ પણ, હવે પોસ્ટમાં તો તેમણે સ્પષ્ટ કર્યું છે કે હું સામેલ નથી થવાનો અથવા તો હું આ ભાગ નથી આવા સંમેલનનો, આવી સમિતિઓનો, તો શું આવતીકાલે ભાવનગર યુવરાજને મનાવવાના પ્રયાસો થશે આવવા માટે? શું ભાવનગર યુવરાજ જે રાજા રજવાડાઓ અને સાથોસાથ ક્ષત્રિય સમાજને એક કરવાની વાત છે તેમાંથી ભાવનગર યુવરાજ પોતાને અલગ તારી લેશે? આ અનેક સવાલો છે જેનો જવાબ આવતીકાલના એટલે કે 20 તારીખના મહાસંમેલનમાં મળી જશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમારા વિચારો ભાવનગર યુવરાજની આ પોસ્ટને લઈને શું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે જ્યારે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે એની પળે પળની અપડેટ, કોણ આવી રહ્યું છે, કોણ નથી આવતું, આ સમાજમાં જે અસ્મિતા મંચની શરૂઆત થવા જઈ રહી છે એનો ઉદ્દેશ્ય શું છે, તમામ માહિતી તમને Gujarat Tak પર મળશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને એટલે કે નિશ્ચિતને આપો રજા. નમસ્કાર.